મહાદેવ હર. અમે લોકો ઠેઠ કવાંટથી પણ આગળ એમપી બોર્ડર ઉપર આવ્યા છે અને ખૂબ જ સુંદર વાતાવરણ છે, અહીં આપ જોઈ શકો છો.
એમપી બોર્ડર.
અહીં એક તો સિંગલ રસ્તો છે અને અમે એવા ગામડામાં ગયા હતા કે ત્યાં કોઈ ટાવર બી ન પકડાય. માં ભગવતી રાજરાજેશ્વરી અંબાની પ્રાણ પ્રતિષ્ઠા છે અને એ 22 તારીખે છે, પણ એની સ્થળ જોવા માટે અને ત્યાંનું બધું વાતાવરણ જોવા માટે આ અમારે હરીશ મહારાજ છે, ગાડી ચલાવી રહ્યા છે. એટલે અમે બધી તૈયારી માટે ગયા હતા. હવે 21 તારીખે આવવાનું થશે અમારે તૈયારી માટે. અને અહીં બહુ શાંતિમય જીવન છે, શાંત વાતાવરણ છે. મા અંબાની કૃપા. આમ હાલમાં નવરાત્રિ આવી રહી છે. એના ગામડા તમે જુઓ, રસ્તાઓ જુઓ, બહુ મજા આવે. હરિયાળી છે, લીલોતરી. અહીંના લોકોનું જીવન પણ એટલું સાદું અને સરળ છે, સીધું છે. જરૂરિયાતો ઓછી અને પ્રાકૃતિક જીવનનો જે આનંદ છે એ બહુ વધુ છે. આજુબાજુ પર્વતો, પર્વતોની અંદર આ લોકો ક્યાંક ક્યાંક વસેલા છે. દૂર દૂર તમને ઘર જોવા મળશે. આ એક ઘર અહીં છે. આમ દૂર તમને એકબીજાથી અલગ અલગ જગ્યાએ મકાન જોવા મળશે. અને આ બધા ડુંગર જ છે. ખેતી બહુ સરસ છે એની. વધારે પડતા અહીંયા આગળ મકઈ છે, સીતાફળ છે, વધુ હોય. તો ચાલો મહાદેવ મળીએ.